તમને તો ખબર જ છે કે Arjun Rabari 8809 રાજકોટમાં રહે છે અને તમારી માટે અવનવા વાહન આઈડીમાં વેચવા માટે લઈને આવે છે. એટલે જ આજ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો 2021ની ફોર્ચ્યુનર. હા મારા વાલીડા, આ કાળી બ્લેક દેખાય ઈ ફોર્ચ્યુનર આપી દેવાની હે, વેચી દેવાની હે. એમાં બે ચાવી હારે છે, ટુ ઓનરની ગાડી છે અને કિંમત ખાલી 26 લાખ રૂપિયા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઢોલેરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. વીરાયા તો ભારત બેન્જ લક્ઝરી, 35 સીટિંગ માણારાજ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ભારત બેન્ઝની 2016ની 35 સીટિંગ વાળી એસી લક્ઝરી. હા મારા વાલા, આ ભારત બેન્ઝની એસી લક્ઝરી 35 સીટિંગ વાળી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં છ છ ટાયર કમ્પ્લીટ, ગાડી આખી ટીપટોપ કન્ડિશનમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા જામ જોધપુર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો અમારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2011ની ટાટાની 12 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કોડીનાર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2011નું ટાટાનું 12 ટાયરમાં ડમ્ફર. હા મારા વાલીડા, આ એકડે એક થી બનાવેલું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે ને દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ખાલી 11 લાખ રૂપિયા કિંમત. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. બોડી, બોડી, બોડી એટલે ઠાઠું. હા મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો છું ટાટાનું 12 ટાયરનું ઠાઠું. હા મારા વાલા, આ ટાટાનું 12 ટાયરનું ઠાઠું આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 1,25,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓડી ગાડી ના જોવે ફોર્ચ્યુનર ગાડી, એટલે જ મારા વલીડાવ તમારી માટે લઈને આવી ગયો 2013ની વેન્ટો ગાડી ડીઝલમાં. હા મારા વાલીડા, આ દેખાય ઈ વેન્ટો ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા ધાંગધ્રા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. નવડો, નવડો, નવડો. આ મારા વાલીડાવ, ખાલી નવડો 24 નંબરનો લઈને આવી ગયો બુલેટમાં, 2020 મોડલમાં. આ 2020 સ્ટાન્ડર્ડ બુલેટ નવડો 24 નંબર વાળો આપી દેવાનો હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય આ બુલેટ ગાડી તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફિક્સ 2,51,000. જોવા માટે સુરેન્દ્રનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓડી ગાડી ના જોવે ફોર્ચ્યુનર ગાડી, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો 2020 ના 11મા મહિનાની i20 sport. હા મારા વાલીડાવ, આ i20 sport આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે ને જોવા ગોંડલમાં મળી જાહે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરાયા તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો 25 16 10 ટાયરમાં ગાડી. તો મારા વાલીડાઓ, આ 2015ની 25 16 ટીપટોપ કન્ડિશનની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો, આઠ ટાયર નવા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સુરેન્દ્રનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ સી પોરબંદર બોડી કેબિનમાં ગાડી લઈને આવી ગયો 16 ટાયર ટાટાની. હા મારા વાલા, આ 2021 ના નવમા મહિનાની ટાટાની 16 ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. એમાં 12 ટાયર તો કમ્પ્લીટ 80-90%. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. એ ઓરાયા તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો બોલેરો ગાડી. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બોલેરો પાવર પ્લસ ZLX. હા મારા વાલા, 2016 ના 12મા મહિનાનો આ બોલેરો આપી દેવાનો હે, વેચી દેવાનો હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા ભાવનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2022ના 11મા મહિનાનું 16 ટાયરનું ટાટાનું 4825 ડમ્ફર. હા મારા વાલા, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો, બાર ટાયર નવા. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ખાલી 44 લાખ રૂપિયા અને જોવા માટે ભાવનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016 મેન્યુફેક્ચર ને 17ના પાર્સિંગનું મહિન્દ્રા વીએક્સ જેસીબી. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ મશીન દઈ દેવાનું હે ખાલી 10,11,000. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી જિલ્લાના ધારી ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.